Banaskantha જિલ્લાના ધાનેરા તાલુકામાં સરકારના આયોજનના ભાગરૂપે હર ઘર તિરંગાની ઉજવણી થઈ રહી છે. ધાનેરા પોલીસ પરિવાર છેલ્લા ત્રણ દિવસથી ધાનેરા તાલુકાના અલગ અલગ વિસ્તારો ખાતે પહોંચી તિરંગા વિતરણ કરી રહી છે. Dhanera police inspector A T Patel દ્વારા ધાનેરા તાલુકામાં ભારત દેશની આન બાન અને શાન સમા તિરંગાને લઈ ઉત્સવની જેમ ઉજવણી કરવામાં આવી રહી છે. ધાનેરાની ડીબી પારેખ હાઈસ્કૂલ ખાતે ધાનેરા પોલીસ પરિવારે તિરંગાના વિતરણ સાથે દેશભક્તિના નારા લગાવ્યા હતા. તો આ જ રીતે ધાનેરા તાલુકાની નેનાવા ચેકપોસ્ટ ખાતે રાજસ્થાન રાજ્ય તરફથી આવતા વાહન ચાલકોને તિરંગા આપી દેશભક્તિના ઉત્સવની ઉજવણી કરી હતી. જ્યારે આજે ધાનેરા તાલુકાના થાવર ગામ નજીક શ્રમિક પરિવારો વસવાટ કરે છે, એ પરિવારોની મુલાકાત લઈ તેમના છાપરા તેમજ ઝૂંપડા પર તિરંગા લગાવી દેશના ઉત્સવમાં ભાગીદાર થવા માટે આહવાન કરાયું હતું. Dhanera police inspector A T Patel સાથે સેવાભાવી આગેવાન નારણભાઈ ચૌધરીએ શ્રમિક પરિવારના બાળકો સાથે તિરંગા ઉત્સવ મનાવ્યો હતો. બાળકોને બિસ્કિટ, ચોકલેટ સાથે તિરંગાની ભેટ આપી હતી. જ્યારે શ્રમિક પરિવારોની મહિલાઓને પણ તેમના રહેણાંક વિસ્તારમાં તિરંગા લગાવી હર ઘર તિરંગાના ઉત્સવમાં ભાગીદાર બનાવ્યા હતા. શ્રમિક પરિવાર સાથે ધાનેરા પોલીસ પરિવારની હાજરીએ અનેરી દેશભક્તિનો ઉત્સવ જોવા મળ્યો હતો. ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર એ ટી પટેલે બીકે ન્યૂઝ ચેનલના માધ્યમથી હર ઘર તિરંગાને લઈ વધુ વિગતો આપી હતી.
આજે આપણો દેશ હર ઘર તિરંગાના રંગમાં રંગાયેલો છે, ત્યારે ધાનેરા પોલીસ પરિવાર દ્વારા અલગ અલગ ક્ષેત્રમાં કાર્ય કરી રહી છે. તેમાં ડીબી પારેખ સ્કૂલ તેમજ નેનાવા ચેકપોસ્ટ અને આજે થાવર મુકામે આવેલા જે શ્રમિક વિસ્તાર છે કે જ્યાં ભરથરી સમાજના અમુક છાપડા બાંધીને રહેતા લોકો છે, તેમના ત્યાં મુલાકાત કરવામાં આવેલી અને હરેક એમના ઘર ઉપર તિરંગા લગાડીને નાના બાળકો, ભૂલકાઓને બિસ્કિટ અને ચોકલેટનું વિતરણ કરવામાં આવેલું અને હર ઘર તિરંગાની ઉજવણી ભવ્ય થાય તે દિશામાં પ્રયત્ન કરવામાં આવેલા. અને આવતીકાલ રવિવારના રોજ નવ વાગે ધાનેરા પોલીસ સ્ટેશનથી ધાનેરા નગરમાં અલગ અલગ રૂટમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. તો સૌ જનતાને નમ્ર વિનંતી છે કે આવો અને સૌ આપણી આ જે ભવ્ય તિરંગા યાત્રા છે તેમાં જોડાઓ.